નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા, આ અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આજે એક નવી માહિતી સાથે, આજે એક નવા ટોપિક સાથે, આજે એક રવિ પાકના નવી માહિતી સાથે જ્યારે તમારી સમક્ષ હાજર થયા છીએ. ખેડૂત મિત્રો, ખાસ વાત કરવાની છે, રવિ સિઝન આપણો હવે ફૂલ ફ્લાવરિંગ સમયે પહોંચી ચૂક્યો છે, તો એમની અંદર કેવા કેવા પ્રકારના ખાતરો વાપરવા જો એની વાત કરી દેવામાં આવે ખેડૂત મિત્રો, તો આપણે અત્યારે જ્યારે ફૂલ ફ્લાવરિંગ સ્ટેજે હોય છે આપણો પાક, ત્યારે વોટર સોલ્યુબલ તરીકે જીરો બાવન ચોત્રીસ, બાર એકસઠ, તેર જીરો પિસ્તાલીસ અથવા તો જ્યારે આપણો દાણો બંધાવવાનો સમય થઈ થઈ જશે ત્યારે આપણે છેલ્લા સ્પ્રેની અંદર જીરો જીરો પચાસ આવા આવા વોટર સોલ્યુબલ ખાતરોનો ઉપયોગ કરવો જોઈએ. અત્યારે જ્યારે ફ્લાવરિંગ સ્ટેજે છે ત્યારે તેર જીરો પિસ્તાલીસ છે, જીરો બાવન ચોત્રીસ છે, બાર એકસઠ છે અથવા તો પ્રવાહી ફોર્મની અંદર ગ્રોમરનું જે જીરો પચીસ વીસ આવે છે, આવા બધા વોટર સોલ્યુબલો આપણે ફૂગનાશકની સાથે પણ વાપરવા જોઈએ. અત્યારે જે પ્રકારનું આપણે જોઈએ છીએ રવિ પાકની અંદર ખેડૂત મિત્રો, કે ચણાની અંદર અને જીરુની અંદર, જીરુની અંદર લીલો સુકારો અને ચણાની અંદર પીળો સુકારો, આ વર્ષે આપણને બહુ જ એની કનડગત રહી છે, એનો આપણને બહુ જ નુકસાન એનું કરાયું છે અને હજી ચાલુ જ છે. પણ જો આવા સમયે આપણે સમયસર જો ફૂગનાશકના સારામાં સારા સ્પ્રે લઈ લેવામાં આવે તો ખાસમાં ખાસ એને અટકાવી શકીએ છીએ, આપણા પાકની અંદર નુકસાન થતું અટકાવી શકીએ છીએ. આજ ખાસ વાત એ કરવાની છે કે ફૂગનાશક કેવા કેવા પ્રકારના કયા સ્ટેજે વાપરવા જોઈએ. ખાસ કરીને અત્યારે જેની અંદર પ્રોબ્લેમ ઊભો થયો છે એવા જીરું અને ચણાની અંદર. એ પહેલા અમારી યુટ્યુબ ચેનલ ખેતી ખેતીની વાતને ખેડૂત મિત્રો, આપ જે ખેડૂત મિત્રો અમારી ચેનલ ઉપર જે નવા છે એ સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક આપી દેજો અને બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આવીને આવી માહિતી તમારા સુધી અમારા દ્વારા પહોંચતી રહે. અને ખાસ ખેડૂત મિત્રો, હવે જ્યારે આપણો રવિ પાક ફૂલ ફાલ સ્ટેજે છે ત્યારે આપણે વોટર સોલ્યુબલ કેવા વાપરવા, કેવા પ્રકારના ખાતર વાપરવા એની વાત કરી અને આપણે એક આખો એનો વીડિયો પણ એની માહિતી સાથે તમારી સમક્ષ લઈને આવશું. આજે આપણે ફંજીસાઇડની વાત કરવાની છે કે ખાસ કરીને અત્યારે જે લીલા સુકારાનો પ્રશ્ન જે જીરાની અંદર આવેલો છે, તો જીરુની અંદર જેને પિયત આપવાનો સમય થઈ ગયો હોય એમણે પિયત સાથે પણ પીવડાવવું જોઈએ અને ખાતર સ્વરૂપે ખાતર આપવાનું હોય તો એમની સાથે પટ આપી અને ઉડાડીને પણ આપવું જોઈએ. અને ખાસ જ્યારે પિયત આપતા પહેલા એક ફૂગનાશકનો સ્પ્રે લઈ લેવો જોઈએ, ત્યાર પછી પિયતની સાથે પીવડાવી દેવું જોઈએ ફૂગનાશક, અને પિયત આપ્યા પછી પાંચ થી સાત દિવસે એક સારામાં સારો ફૂગનાશકનો સ્પ્રે લેવાની જરૂર હોય છે. હવે કેવા કેવા ફૂગનાશકની જરૂર હોય છે લીલા સુકારાની અંદર, એની અંદર જો વાત કરી દેવામાં આવે ખાસ ખેડૂત મિત્રો, તો સૌપ્રથમ તમને હું વાત કરીશ ગેલેલિયો વે. ગેલેલિયો વે જે પ્રતિ પંપ સોળ ગુઠાના વીઘાની અંદર પ્રતિ ચાર એક વીઘાની અંદર ચાર પંપ થવા જોઈએ અને એક પ્રતિ પંપ સોળ લીટરના પ્રતિ પંપ આપણે ચાલીસ એમએલ પ્રમાણે આમને વાપરવાનો હોય છે. અને ખાસ ખેડૂત મિત્રો, ગેલેલિયો ન હોય, ગેલેલિયો વે ન વાપરવો હોય તો ગેલેલિયો ખાલી જે પિકોસ્ટ્રીસોબિન બાવીસ પોઈન્ટ પાંચ ટકા એસસી ફોર્મ્યુલેશનની અંદર આવે છે એ પણ ચાલે છે. આનું હમણાં આનું પ્રમાણ પ્રતિ પંપ પંદર થી વીસ એમએલ રાખી અને છંટકાવ કરી દેવામાં આવે તો ખાસમાં ખાસ આના રિઝલ્ટો મળી શકે છે. અને ખાસ ખેડૂત મિત્રો, ખાલી એક જ આપણે ફૂગનાશક વાપરવાનું છે પંપની અંદર એવું નથી, બે કોમ્બિનેશન ભેગા કરવાના હોય છે અથવા તો જેની અંદર બે કોમ્બિનેશન ઓલરેડી જે પ્રોડક્ટની અંદર બે ભેગા આવે છે એમને પણ તમે વાપરી શકો છો. તો ખાસ કરીને જે ગેલેલિયોની સાથે તમને વાત કરી દેવામાં આવે તો જે આ છે મારા હાથ ઉપર તમે જોઈ રહ્યા છો કાર્બેન્ડિઝમ પચાસ ટકા ડબલ્યુપી વેટેબલ પાવડર, જે આપણે બાવિસ્ટીનના નામ તરીકે ઓળખીએ છીએ. મારી હાથ ઉપર તમે જોઈ રહ્યા છો એ નાગાર્જુનાનું છે. તમે કોઈ પણ સારી કંપનીનું પ્રતિ પંપ ચાલીસ ગ્રામ નાખી આમની સાથે તો તમને સારામાં સારા રિઝલ્ટ લીલા સુકારાની અંદર મળી શકે છે. ત્યાર પછીની જો વાત કરવામાં આવે ખેડૂત મિત્રો, તો આપણે જે છે થાયોફેનાઇટ મિથાઇલ જે વિલોવુડ કંપનીનું જે આપણે થીમ કરીને આવે છે. ખાસ ખેડૂત મિત્રો, જો એની વાત કરી દેવામાં આવે તો ખાસ આ પ્રતિ પંપ ચાલીસ ગ્રામ નાખી અને જો છંટકાવ કરવામાં આવે તો આના પણ બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળી શકે છે. અને એના સ્પ્રે કરતાંય જો બેસ્ટ રિઝલ્ટ તમારે લેવા હોય ખેડૂત મિત્રો, આને પિયતની અંદર જ્યારે તમે પિયત આપતા હો ત્યારે એક વીઘા દીઠ બસો બસો ગ્રામ લેખે આને જો પિયત સ્વરૂપે આપી દેવામાં આવે તો આના સારામાં સારા બેસ્ટ રિઝલ્ટો મળે છે. અને ખાસમાં ખાસ અમે આમની ભલામણ કરીએ છીએ. અને સારામાં સારો જે જીરુવાળાનું જીરું હોય, ધાણાવાળાનું જીરું હોય, એની અંદર પણ રિઝલ્ટ આપણને સારામાં સારા વધારેમાં વધારે બેસ્ટમાં બેસ્ટ આ પ્રોડક્ટના મળે છે. આપણે નથી કહેતા કે ધાણાવાળાના જીરાના કે જીરાવાળાના જીરા હાવ ઊભા જ રહી જાય છે, પણ ખાસ કરીને જે મોટામાં મોટું નુકસાન થાય છે એમાં આપણે ક્યાંક ને ક્યાંક આની અંદર ઉપયોગિતા લઈ શકીએ છીએ. અને ખાસ ખેડૂત મિત્રો, ત્યાર પછી તમારે હજી લીલા સુકારાની અંદર બીજું કાંઈ વાપરવું હોય તો એની અંદર આપણે જે આવે છે બાયરનું એલિયટ. પણ ખાસ ખેડૂત મિત્રો, આને પ્રતિ પંપ પચીસ એમએલ નાખી અને જો પૂરા પંપ કરવામાં આવે, એક વીઘા દીઠ ચાર પંપ કરવામાં આવે તો આના પણ બેસ્ટ રિઝલ્ટ મળી શકે છે. પણ આમની સાથે કોઈ બીજું ફૂગનાશક કે બીજું કોઈ કીટકનાશક કે કોઈ પીજીઆર પ્રોડક્ટ બને ત્યાં સુધી આપણે મિક્સ કરવી ના જોઈએ. અમુક પ્રોડક્ટો ભળી શકે છે આની અંદર, પણ શક્ય હોય ત્યાં સુધી આપણે આને એક એકલું જ વાપરવાનો આગ્રહ રાખવો જોઈએ. અને ત્યાર પછી જો વાત કરવામાં આવે ખાસ કરીને લીલા સુકારાની અંદર, તો જે છે વિલોવુડનું વેલેક્સ્ટ્રા, આ બધી જ પ્રોડક્ટ સાથે મિક્સ થાય છે અને આ એન્ટીબાયોટિક એન્ટીબાયોટિક પણ છે. અને ખાસ જ્યારે વાયરલી ફૂગ હોય છે ત્યારે તો ખાસમાં ખાસ ઉપયોગી નીવડે છે. અને આમની સાથે જ્યારે સાફીલાઇઝર, જે યુપીએલ કંપનીનું સાફીલાઇઝર, આ બંનેનો જો સ્પ્રે કરી દેવામાં આવે તો આમાં પણ સારામાં સારા રિઝલ્ટો મળે છે. અને ખાસ ખેડૂત મિત્રો, તમને વાત કરી દઉં કે ભાઈ ચરમાનો હવે પ્રશ્ન આવતા સમયની અંદર આવશે. તો આપણે જાણીએ છીએ કે જ્યારે મેં બતાવ્યું આપણે તમને ગેલેલિયાનો સ્પ્રે લઈ લેવો જોઈએ, ત્યાર પછી જટાયુ છે તો એમનો પણ સ્પ્રે લઈ લેવો જોઈએ. એડવાન્સમાં જો આપણે ચરમાનો એકાદો રાઉન્ડ જો કરી દેશું તો ખાસમાં ખાસ આપણા પાકની અંદર, આપણા મોલની અંદર ચરમાનો પ્રશ્ન આવતા અટકશે અને ઘણી બધી રાહત રાહત થઈ શકશે. ત્યાર પછી જો તમે જુઓ તો પીએચ સ્વરૂપે હજી એક એવી વસ્તુ આપવાની જરૂર છે કે જે ખાસમાં ખાસ લીલા સુકારાના છે આમાં આપણને રિઝલ્ટ આપે છે, એવી એની વાત કરીએ તો છે આ બે બ્લુ કોપર. આને એક વીઘા દીઠ બસો થી અઢીસો ગ્રામ જો પીએચ વર્ડ સ્વરૂપે આપી દેવામાં આવે તો આને પંપમાં જે રિઝલ્ટ મળે છે એની કરતા નીચેથી રિઝલ્ટ અમને બ્લુ કોપરના સારામાં સારા મળેલા છે. અને ખાસમાં ખાસ જ્યારે અત્યારે આ સમયની અંદર પિયત આપવાનું હોય, આ વાત છે ચણા હોય કે જીરું હોય, બંનેની અંદર બ્લુ કોપર આપી શકો છો. અને આમની સાથે સાયમોક્ઝાનિલ ને મેન્કોજેબ જે લેબાઈ કરીને આવે છે, આ બંનેનો તમે છંટકાવ પણ કરી શકો છો અને નીચેથી પીએચ દ્વારા પણ આપી શકો છો. જે બ્લુ કોપર છે એ એક વીઘા દીઠ બસો ગ્રામ આપવાનું છે અને સાથે સાયમોક્ઝાનિલ ને લેબાઈ જે વિલોવુડ કંપનીનું જે લેબાઈ કરીને આવે છે એ આપણે પ્રતિ વીઘા દીઠ સો ગ્રામ આપવાનું છે. તો આનામાં સારામાં સારા રિઝલ્ટો આપણે ચણાની અંદર અને જીરાની અંદર મેળવી શકીએ છીએ. અને ખાસ હવે વાત કરવાની છે ખેડૂત મિત્રો, જ્યારે ચણાની અંદર ચણાની અંદર જ્યારે આપણે પીળો સુકારો આવે છે, જ્યારે નીચેથી શરૂઆત પીળા થવાની થાય છે ને ઉપર એમનેમ આવતું જાય છે અને આપણો છોડ ફૂંકાઈ જાય છે, આ પણ ફ્યુઝેરિયમ નામની જ ફૂગ છે, પીળો સુકારો આને કહેવાય છે. તો ખાસ કરીને જ્યારે એની અંદર પીએચ સ્વરૂપે જ્યારે કીટાજીન આપણે પીવરાવી દઈએ છીએ તો બધા જ પાકની અંદર, ચણામાં તો રિઝલ્ટ મળે જ છે, પણ બધા જ પાકની અંદર કીટાજીન પીવડાવવાથી ખાસમાં ખાસ ફૂગમાં ફૂગની અંદર જે લીલો સુકારો છે, ગમે તે પ્રકારની લીલો સુકારો હોય, પીળો સુકારો હોય કે ગમે તે ફૂગ હોય, પણ એની અંદર જ્યારે પીએચ સ્વરૂપે આપી દેવામાં આવે છે તો આના ખાસમાં ખાસ રિઝલ્ટ મળતા હોય છે. આમને પણ બસો થી અઢીસો એમએલ પ્રતિ વીઘા દીઠ પીવરાવવાની જરૂરિયાત હોય છે. અને ખાસ ચણાની અંદર જ્યારે પીળો સુકારો ખેડૂત મિત્રો આવ્યો હોય છે તો ત્યારે જો વાત કરી દેવામાં આવે તો સિઝન્ટાનું ગ્લોઇડ પ્રતિ પંપ વીસ એમએલ અને એમની સાથે બાવિસ્ટીન, જે બાવિસ્ટીન પચાસ ટકા ડબલ્યુપી છે, આ જો આ બંનેનો છંટકાવ કરી દેવામાં આવે તો પણ સારા રિઝલ્ટ મળેલા છે. અને ગ્લોઇટની સાથે વેલેક્સ્ટ્રા જે આપણે આગળ વાત કરી ચૂક્યા છીએ એન્ટીબાયોટિક છે, તો આની અંદર વેલિડામાઇસિન આવે છે અને હેક્ઝાકોનાઝોલ આવે છે અને આ પેટન્ટેડ પ્રોડક્ટ છે અને એન્ટીબાયોટિક છે. ખાસમાં ખાસ આને ચણાની અંદર ખાસમાં ખાસ રિઝલ્ટો આ જોડીના મળી આવે છે. ખાસ કરીને ખેડૂત મિત્રો, હવે આગામી સમયની અંદર જ્યારે આપણા ચણા, આપણું જીરું, આપણા ધાણા જ્યારે ફ્લાવરિંગ સ્ટેજે છે અને હવે લગભગ લગભગ દાણો બંધાવાની શરૂઆત બધા જ પાકની અંદર થઈ ચૂકી છે, તો એક ધાણાની વાત લઈ લઈએ ખેડૂત મિત્રો, તો ખાસમાં ખાસ જ્યારે અત્યારે આપણે સફેદ છારીનો પ્રોબ્લેમ આવતો હોય છે જે ધાણાની અંદર, તો ખાસમાં ખાસ ખેડૂત મિત્રો એમને વેલિડામાઇસિન ને આની અંદર છે હેક્ઝાકોનાઝોલ, આ આ પ્રતિપંપ ચાલીસ એમએલ પ્રતિપંપ જો ચાલે પ્રમાણ રાખી અને જો છંટકાવ કરી દેવામાં આવે તો અત્યારે જે સફેદ છારીનો પ્રશ્ન આવવાનો છે એની સામે ખારામાં સારા રિઝલ્ટ મળે છે. અને જો ખાસ ખેડૂત મિત્રો આપણે સફેદ છારીનો પ્રશ્ન આવી ચૂક્યો હોય આપણા ધાણાની અંદર, તો ખાસ કરીને વિલોવુડનું my will કરીને આવે છે એ પણ તમે વાપરી શકો છો. આ ખાસ પ્રતિ પંપ પંદર ગ્રામ નાખી અને જો છંટકાવ કરી દેવામાં આવે તો ખાસમાં ખાસ સફેદ સારીની અંદર રિઝલ્ટ મળે છે. ત્યાર પછી તમે સારી કંપનીનું હેક્ઝાકોનાઝોલ પણ લઈ શકો છો, તમે સિઝન્ટાનું જે ટોપાજ આવે છે એ પણ લઈ શકો છો, પછી તમે કીટા આપણે કેરાથેન આવે છે ડાઉનું એ પણ તમે લઈ શકો છો. આ બધા સફેદ સારીની અંદર ને ખાસ ધાણાની અંદર આ સારામાં સારા રિઝલ્ટો આપતી પ્રોડક્ટો છે. અને ખાસ ખેડૂત મિત્રો અત્યારે જ્યારે આપણે આપણો પાક જે એમ ગણો તો અત્યારે દાણો બંધાવાની શરૂઆત થઈ ચૂકી છે ખેડૂત મિત્રો, ત્યારે ખાસમાં ખાસ હવે આપણો પાક બગડે નહીં એમના માટે અને ખોરાક એને ખાસ દેવાની જરૂર હોય છે. ત્યારે જો નીચેથી ખોરાક આપણે ન આપી શક્યા શકતા હોય, કુખીને હવે ખાતર આપવાનો સમય વયો ગયો હોય, તો આપણે વોટર સોલ્યુબલ ખાતર વાપરી અને એને સારામાં સારો ખોરાક સ્વરૂપે એને પોષણ પૂરું પાડી શકીએ છીએ. આપણે ખાસ એનો સ્પેશિયલ વીડિયો બનાવી અને માહિતી આપશું. આજની વાતમાં અમારે આ ફૂગનાશકનો તમને સ્પ્રેના બધા અત્યારે જે અત્યારના જે અમારે અમને જે કોલ આવી રહ્યા છે, અત્યારે જે પૂછપરછ આવી રહી છે, અત્યારના જે અટકળા પ્રશ્નો છે એના વિશે માહિતી આપવાની હતી. આ માહિતી તમને જો સારી લાગી હોય તો ખાસ ખેડૂત મિત્રો આ વિડીયો વિડીયોને તમે અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરી દેજો, ફોરવર્ડ કરી દેજો, જેથી કરીને એવા લોકોને પણ માહિતી મળતી રહે જે એને આવા નવા પાક રવિ સિઝનની અંદર કર્યા છે. અને આગામી સિઝનની અંદર ઝાકળ વર્ષાની આગાહી જ્યારે આવે છે, ખાસ કરીને જીરું છે, ધાણા છે, એની અંદર જ્યારે આપણને ખાસમાં ખાસ આ જે ઝાકળ વર્ષાની આગાહી હોય છે ત્યારે આપણે ખાસમાં ખાસ ધ્યાન આપવાની વાત હોય છે. જો પીએચ ચાલુ હોય તો ફૂગનાશક પીવડાવી દેવા જોઈએ અથવા તો ફૂગનાશકનો સ્પ્રે લઈ લેવો જોઈએ. અને પછી જ્યારે ઝાકળ વર્ષા થતી હોય છે ત્યારે ખાસ તમને એક પ્રોડક્ટ બતાવી દઉં છું ખેડૂત મિત્રો, આ છે કોસાવેટ એંસી ટકા ડબલ્યુ જી. આનો ખાસમાં ખાસ છંટકાવ કરી દેવાથી, કારણ ઝાકળ આ છોડ ઉપર બેસી શકશે નહીં, પંપે સો ગ્રામ નાખી દેવાથી ખાસ ને ખાસ આપણે ઝાકળની અંદર સારામાં સારા રિઝલ્ટો મેળવી શક્યું. ખૂબ જ સસ્તું પણ સારું કામ એવું આ કોસાવેટ પણ છંટકાવ કરી અને આપણે આપના પાકને રક્ષણ પૂરું પાડી શકીએ છીએ. આજની વાતમાં રજા આપશો. નમસ્કાર.